સિમલીયા ગામ ખાતે બીકેપીએલ ભરૂચ કરજન પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું બિગ ટ્રોફી એવોર્ડ યોજાયો સિમલીયા ગામ ખાતે બીકેપીએલ પીએલ ભરૂચ કરજન પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનો બિગ ટ્રોફી એવોર્ડ શો સુંદર તેમજ ખુશનુમા વાતાવરણમાં સંપૂર્ણ સફળતાપૂર્વક સમાપન થયો હતો આ એવોર્ડ શો સમારંભમાં આમંત્રિત મહેમાનો બી પીએલ પરિવારના સભ્યો વડીલો મિત્રો મહિલાઓ બહેનો દીકરીઓ બી પીએલના આમંત્રણને માન આપીને આ બિગ તેમજ અતુલ્ય એવોર્ડ શોમાં હાજરી આપી હતી મુખ્ય મહેમાનોથી અને સમાજ સમુદાય માટે સકારાત્મક વિચારશૈલી ધરાવનાર મહાનુભાવો મોઘેરા મુખ્ય મહેમાનોથી સ્ટેજ મન સુશોભિત લાગી રહ્યું હતું તેમજ ઓડિયન્સ હોલ મોઘેરા મહેમાનોથી સુશોભિત લાગી રહ્યું હતું એવોર્ડ બિગ શો સાચે જ પ્રશંસાને લાયક હતો મુખ્ય મહેમાન તરીકે સ્ટેજ પર બિરાજમાન મહેંદી શેખ સાહેબ વડોદરા મિશન ઓલમ્પિક સી ઇ પ્રજ્ઞેશ મેસરિયા સાહેબ ગાંધીનગર અબ્દુલભાઈ કામથી જનકલ્યાણ અને મનીપાલ યુનિવર્સિટીના સીઈઓ કાનન ડોટ સીઓના તલકીનભાઈ જમીનદાર રિઝવાનાબેન જમીનદાર હારૂનભાઈ ઈખર સમીમ પટેલ તેમજ મહિલા ક્રિકેટરો અને એક્સ રણજીત પ્લેયર અને કરંટ રણજીત પ્લેયર્સ રાઇફલ શૂટિંગ પ્લેયર સોશિયલ વર્કર એજ્યુકેશન અને સ્પોર્ટ્સ સાથે સંકળાયેલા મહાનુભાવો બીકે પીએલના ચાહકો તથા તમામે બીકે પીએલની ત્રણ સિઝનના એવોર્ડ શોમાં ભાગ લીધો હતો આ એવોર્ડ શોમાં સ્પોટ અને એજ્યુકેશનમાં ઉભરાતા સિતારાઓનું સન્માન કરી મહાનુભાવોના વરદ હસ્તે સ્ટેજ પર બિરાજમાન મુખ્ય મહેમાનોના હાથે સુંદર તેમજ આકર્ષિત ટ્રોફીઓ તેમજ મોમેન્ટો એનાયત કરવામાં આવ્યા હતા પ્રત્યેક ટ્રોફીઓ લેનાર મહિલાઓ દીકરીઓ તેમજ બી કે ટુર્નામેન્ટના સુંદર પ્રદર્શન કરનાર નવ યુવાનોને ટ્રોફીઓ અર્પણ કરાતા ઓડિયન્સ હોલમાં બેઠેલા મહેમાનોએ તાળીઓના ગડગડાટ વચ્ચે વધાવી લીધા હતા આ ટ્રોફી એવોર્ડ શોનું સુંદર આયોજન તેમજ મેનેજમેન્ટ હતું આ ભવ્યથી ભવ્ય સુંદર આયોજનના મુખ્ય કરતા હરતા બી ના ભૂતપૂર્વ ચેરમેન વાજિદભાઈ જમાદાર સાહેબ બી ના ચેરમેન સાજીદભભાઈ ફસા હિંગલોટ સરફરાજભાઈ તેમજ ખાન સૈફ સૈફભાઈ ચીના અન્નીસભાઈ રાજ બીકેપીએલ પરિવાર ના પરિવારના તમામ મેમ્બર્સ તેમજ બી કે તમામ કમિટી મેમ્બર્સે કર્યો હતો ટ્રોફી એવોર્ડ શોનું આયોજન પ્રયોશા પાર્ટી પ્લોટ સિમલીયા ખાતે રાખવામાં આવ્યો હતો یہاں پر بلایا اتنا اچھا پروگرام اتنا پیارا پروگرام یہاں کے جو بھی کمیٹی ہے اور جو بھی ٹورنامنٹ والے ہیں یا آرگینائزر ہے جو بھی ہے انہوں نے خوبصورت پروگرام کیا اور آج جو پروگرام ہوا پورے گیمس جیسے کرکٹ ہے الگ الگ جا کے جتنے بھی گیم تھے وہ گیم کو انہوں نے آج پبلک کے سامنے کھڑا کیا ہمارے یہاں بچیاں کھیل رہی ہے بڑی بہت بڑی خوشی ہے مجھے کیونکہ لڑکیاں بھروچ میں کھیلے یہ بہت بڑی بات ہے آج میں بھروچ کے لیے ایک چیز بتا دوں مجھے افسوس اس بات کا ہے کہ بھروچ میں اتنا سب ڈیولپ ہے کرکیٹ کا اتنا سب کرکیٹ ہو رہی ہے اتنی سب باتیں ہو رہی ہے لیکن دکھ کی بات یہ ہے کہ گجرات کے لیے بھروچ ڈسٹرک سے کوئی پلیئر کھیلتا نہیں ہے اس کا ریزن کیا یہ آپ بھروچ والے جتنے بھی کھیل رہے ہیں یا کھیل لگا رہے ہیں اس پہ آپ غور کرو اور اس پہ محنت کرو ایک ہو جاؤ اور نیک بنو تو ان شاء اللہ کامیابی تمہارے سر پر ہے آپ کو چھوٹی سی بات کو میں ایک چھوٹی سی کلب چلاتا ہوں بڑوڈا اسپورٹس بہت اگر آپ پرسنلی آ کے دیکھو گے تو آپ اندازہ نہیں کر سکتے اس کلب سے پانچ سے چھ انڈیا کے لیے کھیل ایک نہیں پانچ سے چھ اور با, با, یہ بھروچ ڈسٹرک کے کم سے کم آٹھ سے دس بچے رنجی بھی کھیلے انڈر ٹوینٹی تھری بھی کھیلے اس کا ریزن کیا وہ بھروچ کے لڑکے بھروڑا میں کھیل سکتے ہیں تو بھروچ کے لڑکے بھروچ میں کیوں نہیں کھیلتے وہ یہ سب آپ کو سوچنا ہے اور اس کے لیے آپ کو محنت کرنا ہے اور میں ماجد بھائی کو اور یہاں کے جو بھی کارے کرتا ہے ان کا شکر گزار ہوں یہاں آ کے بلا کے مجھے جو عزت بخشی اور میں نے جو پروگرام دیکھا میں تئیں دل سے آپ سب کو مبارکباد دے دیتا ہوں شکریہ